વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપ સૌ જાણો છો કે આયુષની કાઉન્સેલિંગ, સેન્ટ્રલ કાઉન્સેલિંગ ઓલ ઇન્ડિયાની રજિસ્ટ્રેશન ચાલુ છે અને ચોઇસ ફિલિંગ પણ ચાલુ થઈ ગઈ છે અને website પર સીટ મેટ્રિક્સની અપડેટ પણ આવી છે, તો તમે website જોઈ લેજો. મને કોઈએ છે ને ફી સ્ટ્રક્ચર પૂછ્યું હતું આપણું ઇટરાનું. જામનગરમાં જે કોલેજ છે ને આપણી નેશનલ લેવલ પર સૌથી હાઈએસ્ટ લેવલ, જેનો ઉચ્ચ દરજ્જો આપણે આયુર્વેદમાં કોઈ હોય તો આપણી જામનગરની I T R A, Institute of Teaching and Research in Ayurveda આ છે, બરાબર? આ સેન્ટ્રલ કાઉન્સિલિંગથી એની હંડ્રેડ પર્સન્ટનું એડમિશન થાય છે અને એનું જૂનું નામ જે છે ને ગુલાબ કુંવરબા, એ આપણી ગુજરાત સ્ટેટની કાઉન્સિલિંગમાં હતી પહેલે. પછી એને ગુજરાત સ્ટેટમાંથી બહાર કાઢીને સેન્ટ્રલ કાઉન્સિલિંગમાં એની હંડ્રેડ પર્સન્ટ સીટ્સ લઈ લીધી. તો એનું ફી સ્ટ્રક્ચર કોઈ પૂછ્યું હતું, તો ઘણી શોધખોળ પછી મને website પરથી આ મળ્યું છે. તો જો આમાં છોકરીઓ માટે થોડો ફાયદો છે. આમાં તમે જોશો બધી ડિટેલ છે. એમાં લાસ્ટમાં તમે જોઈ લો કે total total fees for boys પાંચ હજાર ચારસો ઓગણત્રીસ, five four two nine first term, second ટર્મમાં થ્રી ટુ ફાઇવ ટુ, પછી સેકન્ડનું ફર્સ્ટ ટર્મમાં થ્રી ટુ ડબલ સેવન અને સેકન્ડનું સેકન્ડ ટર્મ સેકન્ડ યરનું થ્રી ટુ ફાઇવ ટુ, પછી થર્ડ યરમાં first term three two double seven, second term three two five two, પછી ફોર્થ લાસ્ટ યરમાં first term three two double seven, second term three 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 two five two અને third term three two five two. એટલે એકદમ ઓછી ફીસ છે, તો તમને સરસ ભણવાનું મળે છે. બસ તમને એડમિશન મળવું જોઈએ, કેમ કે આખા ભારતના સ્ટુડન્ટ્સ આમાં ટ્રાય કરતા હોય છે, એટલે તમે પણ અચૂક ટ્રાય કરજો. અને ગર્લ્સ માટે શું લખ્યું છે કે થ્રી ફોર ટુ નાઇન, જો ફર્સ્ટ ટર્મમાં ફર્સ્ટ યરમાં five four two nine boys માટે છે, તો ગર્લ્સ માટે થ્રી ફોર ટુ નાઇન, એમ સમજી લો બે હજાર રૂપિયા ઓછા છે. ચોત્રીસ ઓગણત્રીસથી ચુમ્માલીસ ઓગણત્રીસ ને ચોપન ઓગણત્રીસ, એટલે બે હજાર ઓછા છે. સેકન્ડ ટર્મમાં એ પ્રમાણે ઓછા છે. એટલે તમે આ જોઈ લો, છેલ્લા ખાનામાં છે કે બોયઝની જુદી છે અને ગર્લ્સની જુદી છે. એ જ રીતે આપણે આજે ઇટરા જે છે ને આઈટીઆરએ, એમાં ફાર્મસીની સીટ છે. આયુર્વેદમાં ફાર્મસી કોઈ કરવું હોય તો જો ઓબીસીની તેર સીટ છે, ઓબીસી પીએચની એક છે, ઈડબ્લ્યુએસની છ સીટ છે, ઓપનની ઓગણીસ સીટ છે, ઓપન પીએચ એક છે, એસસીની છે, એસટીની છે, એ રીતે છે. ને પછી છે ને છેતાલીસ પેજનું આખું બીએએમએસ પંદર ટકા જે સીટ છે એનું લિસ્ટ છે, A I Q government Ayurveda B M S seat. આમાં પહેલું પેજમાં લખ્યું છે, મૂક્યું છે, તમે છેતાલીસ પેજ જોઈ લીજો. એ જ રીતે હોમિયોપેથનું અઢાર પેજમાં લિસ્ટ છે, હોમિયોપેથ ગવર્મેન્ટ કોલેજીસનું.
અને તે પછી એક સિદ્ધાનું છે, જે ફક્ત તામિલનાડુમાં જ હોય છે, ગવર્મેન્ટ સીટ. એમાં થોડી સર્જરી જેવું શીખવા શીખવાડે છે, તો એ એ પણ અહીંયા લખ્યું છે. અને લાસ્ટમાં યુનાનીનું છે કે જેમને પેલા હકીમી કોર્સ કરવો હોય, બીયુએમએસ કરવું હોય યુનાની, એની ગવર્મેન્ટ સીટ છે અને ડીમ યુનિવર્સિટી છે. એ ગુજરાતમાં નથી યુનાની. ગુજરાતમાં એ યુનાની જે છે રાજસ્થાન, એમપી, યુપી, મહારાષ્ટ્ર, ત્યાં એની કોલેજો છે, તેલંગાના, ત્યાં જોઈ લેજો જેને યુનાની લેવું હોય તો. આ તમે જોઈ લેજો અને વેબસાઇટની visit કરી લો, ત્યાં સીટ મેટ્રિક્સ છે. અને જેને પણ મળી શકતું હોય અહીંયાથી કે જરૂરથી ટ્રાય કરજો. તો આઈટીઆરએ જામનગરમાં તમને મળી જાય આયુર્વેદમાં તો ઘણું સરસ. અને જો એમાં નહીં મળે ને તમારે ફાર્મસી કરવી હોય, આયુર્વેદની દવાની કંપનીઓમાં જોબ કરવું હોય કે તમારે દવાની કંપની ખોલવી હોય, તો એના માટે તમે આઈટીઆરએમાં ફિફ્ટીન પર્સન્ટ અહીંયાથી થશે અને એટી ફાઇવ પર્સન્ટ આઈટીઆરએથી થશે. એટલે ત્યાં તમારે ફોર્મ website visit કરીને ત્યાં ફોર્મ ભરવાનું રહેશે ફાર્મસી માટે. બાકી આયુર્વેદ માટે તો સો ટકા સીટ અહીંયાથી જ થાય છે. અને તમે બધી બંને કાઉન્સેલિંગમાં ભાગ લઈ શકો. બંને શું, ચારો કાઉન્સેલિંગમાં, આયુર્વેદ, હોમિયોપેથ, સેન્ટ્રલ કાઉન્સેલિંગથી પણ તમે ભાગ લઈ શકો અને સ્ટેટ કાઉન્સેલિંગથી પણ ભાગ લઈ શકો. એ જ રીતે એમસીસી, એમબીબીએસ, બીડીએસનું ઓલ ઇન્ડિયાથી પણ ભાગ લઈ શકો અને આપણું ગુજરાત સ્ટેટનો એમબીબીએસ, બીડીએસમાં પણ ભાગ લઈ શકો. પણ ત્રણે તમારે બંને જગ્યા રજિસ્ટ્રેશન કરવું પડે. એમસીસીમાં પણ કરવું પડે, એમબીબીએસ, બીડીએસ જોઈએ ડીમ યુનિવર્સિટીમાં, અથવા આપણે આયુર્વેદ હોમિયોપેથમાં તમને ડબલ એ ટ્રિપલ સીમાં કરવું પડે જો તમને અહીંયા સેન્ટ્રલ કાઉન્સિલિંગથી એડમિશન જોઈએ. અને ગુજરાત સ્ટેટનું તો એક જ છે કે હમણાં જે તમે પિન ખરીદી છે, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ બધામાં ચાલશે, બરાબર? ચારે ચારમાં તમારી એ પિન ચાલશે અને તમે બંને જગ્યા ટ્રાય કરી શકશો હાલમાં ફર્સ્ટ રાઉન્ડમાં, કેમ કે અમે છૂટું નથી પડ્યું ને, એક જ રજિસ્ટ્રેશન હતું. એટલે તમે ફર્સ્ટ રાઉન્ડમાં એમબીબીએસ, બીડીએસમાં જેવી રીતે ટ્રાય કરી એવી રીતે આયુર્વેદ હોમિયોપેથમાં પણ તમે ટ્રાય કરી શકો. પછી સેકન્ડ રાઉન્ડમાં આવે તો સેકન્ડ રાઉન્ડમાં પણ જેને નહીં મળે ને એ તો દરેક રાઉન્ડમાં ટ્રાય કરી જ શકે. હવે જેને મળી જાય ને તે પછીનો આપણો રૂલ લાગુ થાય છે સેકન્ડ રાઉન્ડ પછી. જેવી રીતે એમબીબીએસ, બીડીએસનો ફર્સ્ટ રાઉન્ડ નીકળી ગયો, ફ્રી એક્ઝિટ, હવે કેન્સલેશન આવશે તો આવશે. પછી હવે આપણું આયુર્વેદ હોમિયોપેથનું ફર્સ્ટ રાઉન્ડ આવશે, તેમાં તમને ફ્રી એક્ઝિટ મળશે, તમારે લેવું ના લેવું તમારી મરજી. પણ સેકન્ડ રાઉન્ડ આયુર્વેદ હોમિયોપેથનું હોય કે એમબીબીએસ બીડીએસનું હોય, તમારે લેવું જ પડે, નહીં તો ફોરફિટ થઈ જશે પૈસા, દસ હજાર સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત થઈ જશે. અને આની ફીસના વિશે આના પહેલાં એક વીડિયો બનાવ્યો હતો, એ જોઈ લેજો કે ડીમમાં લેવું હોય તો પંચાવન હજાર ભરવા પડે, સુમનદીપમાં લેવું હોય તો માની લો, અને જો સ્ટેટમાં લેવું હોય તો એકવીસ હજાર, બરાબર, ઓલ ઇન્ડિયા કોટાથી.
આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો અને બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.